નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો નવા ધાણા અને ધાણાની આવકની વાત કરીએ તો તેત્રીસો ગુણી નવા ધાણા અને ધાણાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે સારી આવક નોંધાયેલી છે. છાપરા નંબર આઠમાં પિલો નંબર એકથી મિત્રો ઓગણીસ સુધી જો મિત્રો વકલ ખચાખચ ભરાઈ ગયા છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જો ફૂલ ગરાગી સાથે અને ફૂલ સ્પીડથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણા અને કેવી ધાણીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આપણે ખેડૂભાઈ હોય તો તેનો પણ સાથે અભિપ્રાય લઈ લઈએ છીએ. એકત્રીસો ને એકાવન ભાવ થયો છે, ત્રણ હજાર એકસો ને એકાવન, એકત્રીસો ને એકાવન. સુપર ધાણી છે, ડબલ પેરોટ કલરમાં, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. એકત્રીસો એકાવન, નંબર વન ક્વોલિટી. કયું ગામ તમારું?
ગરનાળા.
ગરનાર. શું નામ તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ. ક્યારે વાવેતર કરેલું છે ધાણીનું?
ઓગણચાલીસ મગફળી નતું, વહેલું વાવેતર હતું.
હે,
ઓગણચાલીસ મગફળી નતું, વહેલું વાવેતર હતું.
ઓગણચાલીસ મગફળી કાઢીને વાવેતર કરેલું છે. કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાનું વાવેતર કરેલું છે. કેટલી ગુણીનો ઉતારો આવેલો છે?
વીસ ગુણી થઈ ગયું ટોટલ.
વીસ ગુણીનો ઉતારો આવેલો છે. આ બિયારણ ક્યાંથી લીધેલું?
બે રૈયારાજમાંથી લીધેલું.
અચ્છા, ગોંડલથી ના જો રિયારજમાંથી લીધેલું છે. એક એકત્રીસો ને એકાવન ભાવ આવેલો છે, નંબર વન ક્વોલિટી. કયું ગામ દાદા તમારું?
બમત થયા.
બમતિયા. હા, શું નામ તમારું?
હાજણભાઈ.
આદણભાઈ. આ ધાણીનો તમારો શું ભાવ આવેલો છે?
આ ત્રેવીસો એકાવન.
ત્રેવીસો ને એકાવન ભાવ આવેલો છે. આ કેવું બિયારણ છે? તમે બિયારણ ક્યાંથી લીધેલું છે કે
એ જામજોધપુર ચંદ્રમૌલી.
જામ જોધપુર?
ચંદ્રમૌલી.
હા, બિયારણનું નામ શું કાંઈ આઈડિયો?
બિયારણનું નામ હવે ન આવડે. એ
બિયારણનું નામ ને કાંઈ વાંધો નહીં. અને કેટલા વીઘાની ધાણીનું વાવેતર કરેલું છે?
પાંચ સાડા પાંચ વીઘાની છે.
સાડા પાંચ વીઘાની ધાણીનું વાવેતર કરેલું છે. ત્રેવીસો ને એકાવન ભાવ થયો. કેટલી ગુણી છે?
એ છે બત્રીસ.
બત્રીસ ગુણી છે. સાડા પાંચ વીઘાનું વાવેતર છે. બત્રીસ ગુણીની ધાણીનો વકલ છે મિત્રો. જો આ ત્રેવીસો ને એકાવન ભાવ થયો છે, સુપર ક્વોલિટી, સુપર કલરમાં. સત્તરસો ને છોતેર ધાણા છે, સત્તરસો ને છોતેર, સુપર કલરમાં સત્તરસો છોતેર.
ઓગણીસો ને એકાવન રૂપિયા મિહિર.
ઓગણીસો ને એકાવન, ઓગણીસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે મિત્રો ઓગણીસો ને એકાવન, કલરમાં સારા અને સૂકામાં સારા, ઓગણીસો એકાવન.
બારસો ને છત્રીસ ધાણા છે, બારસો ને છત્રીસ નવા ધાણા ફૂલ હવા સાથે. ઓગણત્રીસો ને એકવીસ સુપર ધાણી છે, ઓગણત્રીસો ને એકવીસ, મસ્ત ક્વોલિટી, ડબલ પેરોટ કલર.
એકવીસો ઉપર, એકવીસો ઉપર, પચાસ, બાવીસો પચાસ, ત્રેવીસો, ત્રેવીસો,
બાવીસો ને એકાવન ધાણી છે, સુપર ધાણી છે, માઇનર હવા સાથે બાવીસો ને એકાવન સુપર કલરમાં.